ન્યૂ હતું તો કોઈ પૈસા પણ નહીં આપતું હતું, પણ મને એવું લાગ્યું કે ના, મને આ પેશનને ફોલો કરવું છે, મને આમાં જ કંઈ કરવું છે. Because કે મને પહેલાં સ્ટાર્ટિંગમાં ડાઉટ બી હતો કે હું બીસીએ છોડીને એમસીએ કરવાની જગ્યા પર હું આ લાઈન ચૂઝ કરી છે તો શું એ સક્સેસફુલ થશે? I think ગુજરાતમાં food related one million channel first અમારી હશે. હેલો એવરીવન, કેમ છો બધા? મારું નામ છે વત્સલ જરીવાલા અને મારી ઉંમર છે પચીસ વર્ષ. વાત કરું મારી YouTube જર્નીની, તો સૌથી પહેલાં તો ઓક્યુપેશન, અમારો ફેમિલી બિઝનેસ છે ટેક્સટાઇલનો, અને મારા ફાધર અને મારા દાદા એ ટેક્સ ટેક્સટાઇલનો બિઝનેસ શરૂઆત કરી હતી અને એ બિઝનેસ આગળ જતાં જતાં મોટો વ્યવસાય બની ગયો. પણ જો મારી વાત કરું તો હું અત્યારે એક YouTube ક્રિએટર છું, ફૂડ બ્લોગર છું, ટ્રાવેલ બ્લોગર છું અને એ સિવાય મને ફોટોગ્રાફી કરવાનું ગમે છે. મારી YouTube જર્નીની શરૂઆત બે હજાર અઢારમાં થઈ હતી. ત્યારે હું કોલેજમાં ભણતો હતો અને બધાને જોતાં જોતાં મને YouTube અને ફૂડ બ્લોગિંગનું ઇન્ટરેસ્ટ પડ્યો હતો. બે હજાર અઢારમાં જ્યારે હું ફોટોગ્રાફી શીખતો હતો ત્યારે મારા એક ફ્રેન્ડે મને ઇન્ટ્રોડ્યુસ કરાવ્યું કે આ રીતે ફૂડ ફોટોગ્રાફી માટેનો એક ઓર્ડર આવેલો છે કેફેમાં. તો સૌ પ્રથમ મેં ત્યારે બે હજાર અઢારમાં એક કેફેમાં ફૂડ ફોટોગ્રાફી કરી હતી. ત્યારે હું એઝ અ બ્લોગર તરીકે ગયો ના હતો, એક ફોટોગ્રાફર તરીકે ગયો હતો અને મને પણ આઈડિયા નહીં હતું કે ફૂડ ફોટોગ્રાફી કેવી રીતે હશે, because કે એ મારું ફોટોગ્રાફીનો સ્ટાર્ટિંગની જર્ની હતી. તો મને વેડિંગ ફોટોગ્રાફી કરવાનું નોલેજ હતું અને ફૂડ ફોટોગ્રાફી થોડું ઘણું ખબર હતી કે આ રીતનું કેફેઝ અને રેસ્ટોરન્ટ માટે ફૂડ ફોટોગ્રાફી કરવાની હોય છે. એ કરતાં કરતાં ફૂડ લાઇનમાં મારો ઇન્ટરેસ્ટ વધવા લાગ્યો, because કે એ કામ મને ગમતું હતું. થોડો ટાઈમ થયો, ત્રણ ચાર મહિના જેવો સમય વીતી ગયો અને મને ફૂડ ફોટોગ્રાફીમાં વધારે ઇન્ટરેસ્ટ આવવા લાગ્યો. તો હું કેફેઝના વિડીયોઝ બનાવવા લાગ્યો, સ્ટ્રીટ ફૂડ પર વિડીયોઝ બનાવવા લાગ્યો અને લોકોને હેલ્પ કરવા લાગ્યો. Because કે એ ટાઈમ પર હું ફૂડ ફોટોગ્રાફી ન્યૂ હતું તો કોઈ પૈસા પણ નહીં આપતું હતું. તમારે જે પણ કરવું હોય તે તમારા પોતાના પૈસાથી કરવું પડે, પોતાના પૈસામાંથી તમારે એને ખર્ચો કરવો પડે. તો એ મારા માટે પણ એક ન્યૂ શરૂઆત હતી અને લોકોને પણ એવું લાગતું હતું કે ભાઈ, આ બધું વસ્તુ અમારા માટે પણ નવું છે. તો એમને હેલ્પ પણ કરતો હતો. સ્ટ્રીટ ફૂડ વેન્ડર્સ હોય તો એમને ફ્રીમાં વિડીયોઝ બનાવી આપતો હતો, કેફેઝવાળા કેફેઝ રેસ્ટોરન્ટ હોય તો એમના માટે હું ફ્રીમાં પ્રમોશન વીડિયો બનાવી આપતો હતો અને એ મને ગમતું હતું, લોકોને પણ મારું કામ ગમવા લાગ્યું હતું. એ ટાઈમ હતો બે હજાર અઢાર ઓગણીસનો. એ પછી બે હજાર વીસમાં કોવિડ થયું હતું. સો કોવિડમાં સૌને ખબર છે તેમ આપણે બધા ઘરમાં જ હતા અને લોકોને પાસે કંઈ કામ નહીં હતું. તો એ ટાઈમ પર મેં મારા જે જૂના ડેટા હતા, ફૂડ રિલેટેડ જે બધા વિડીયોઝ હતા, ફોટોઝ હતા, તેને ધીમે ધીમે Instagram પર પોસ્ટિંગ કરવાના સ્ટાર્ટ કર્યા. એ પહેલાં મેં કોઈ પણ ડેટા શૂટિંગના હતા તે જે ક્લાયન્ટ્સના હતા તેને આપી દેતો હતો. એને કોઈ દિવસ મેં મારા કોઈ સોશિયલ મીડિયા પર પોસ્ટિંગ ના હતા કર્યા. તો કર્યા હતા તો એ ખાલી ફોટોગ્રાફી પર્પઝથી કર્યા હતા, પણ એઝ અ ક્રિએટર તમે એને મ્યુઝિક એડ કરીને તમે એને થોડા ફન વેમાં, એન્ટરટેનમેન્ટના વેમાં લોકોને પહોંચાડવા માટે કોવિડમાં મને ટાઈમ મળ્યો, because કે લોકો કોવિડમાં કંઈ ને કંઈ એન્ટરટેનમેન્ટ માટે શોધતા હતા. તો મેં મારી બે હજાર વીસમાં એકચ્યુઅલમાં જે મારી ચેનલ છે the foodie camp, એ પર કન્ટેન્ટ અને વિડીયોઝ નાખવાની શરૂઆત કરી. અને તમે માનશો નહીં, એ ટાઈમ પર મારા વિડીયોઝ એટલા બધા વાયરલ થયા અને લોકોને એટલા બધા ગમ્યા કે મને રેગ્યુલર ડીએમ્સ આવતા હતા, મને ફોલોવર્સ લાખો લાખોમાં વધવા લાગ્યા. અને મને એકચ્યુઅલમાં એ ટાઈમ પર થયું કે ના, હવે આ એક ટાઈમ છે જ્યાં મને ફૂડમાં કંઈ કરવું જોઈએ, ફૂડ ફોટોગ્રાફીથી હટકે હવે ફૂડ રીલ્સ, ફૂડ કોન્ટેન્ટ બનાવવા જોઈએ. અને સેમ એમાં પણ જે પહેલે મને પ્રોબ્લેમ આવતી હતી કે ભાઈ આમાં ફાઇનાન્શિયલ કઈ રીતે થશે, પૈસા મળશે કે નહીં મળશે, because કે એક યંગ એજમાં હોવ તો તમારા મધર ફાધરને પણ એક એવું હોય કે આપનો છોકરો સેટલ થાય. મેં બીસીએ પાસ આઉટ કરેલું હતું, તો મારા ફાધરની પણ એવી ઈચ્છા હતી કે હું એમસીએ કરીને કોઈ સારી કંપનીમાં જોબ કરું. પણ મને એવું લાગ્યું કે ના, મને આ પેશનને ફોલો કરવું છે, મને આમાં જ કંઈ કરવું છે. તો મેં ફૂડ નીશને પકડી રાખી, YouTube પર ધીમે ધીમે વ્લોગ્સ બનાવ્યા, સ્ટ્રીટ ફૂડવાળા જે વિડીયોઝ હતા તેને વધારે, પહેલાં હું મંથલી એક કે બે વિડીયો અપલોડ કરતો હતો, પછી ડેઇલી એક એક વિડીયો અપલોડ કરવાનું ચાલુ કર્યું અને ધીમે ધીમે મને એમાં ગ્રોથ દેખાવા લાગી. પછી લોકો મને જાણતા થયા અને લોકો પણ મને સામેથી બધી ઇવેન્ટ્સમાં ઇન્વાઇટ કરતા થયા. કેફે રેસ્ટોરન્ટવાળા લોકો પણ મને ઇન્વાઇટ ઇન્વાઇટિંગ આવતું થયું કે તમે પણ અમારે ત્યાં આવો, અમારા કેફેનું રિવ્યૂ આપો. અને એમ એમ કરતાં ધીમે ધીમે મારી એક રેવન્યુ સ્ટાર્ટ થઈ. બહુ જ નોમિનલ રેવન્યુ સ્ટાર્ટ થઈ, because કે જ્યારે તમે સ્ટાર્ટિંગ ફેઝમાં હો ત્યારે તમે એટલું બધું એક્સપેક્ટ નહીં કરી શકો કે મારી મંથલી હું આટલું બધું અર્ન કરીશ, because કે ત્યારે જોબ તમને સારી લાગે કે ભાઈ જોબમાં તો આટલા પૈસા છે. પણ બટ ઓબ્વિયસ છે, જ્યારે ક્રિએટિવ જર્ની હોય તો સ્ટાર્ટિંગમાં તમે તમારું પરફોર્મન્સ બિલ્ડ કરતા જાઓ તો એમાં તમને ઇમ્પ્રોવાઇઝ થતું રહે. તો સ્ટાર્ટિંગમાં હું જાતે શૂટિંગ કરતો હતો, જાતે જ એડિટિંગ કરતો હતો. સવારે હું શૂટિંગ કરતો હતો, સાંજ પડતા મને એડિટિંગ કરવું પડે અને સવારે તો બીજા દિવસે એ વિડીયો અપલોડ થઈ જવો, એ રીતે કામ કરતો હતો. એટલે મેનેજમેન્ટથી લઈને શૂટિંગથી લઈને એડિટિંગ બધું જાતે જ કરવું પડતું, તો જ તમારું જે અર્નિંગ છે તે તમે મેનેજ કરી શકો. Because કે સ્ટાર્ટિંગમાં કોઈ એક વિડીયોના તમને હજાર રૂપિયો મળતા હતા, બે હજાર મળે, એ રીતે શરૂઆત થતી હતી. તો એ બધા પ્લસ તમારું એક્સપેન્સ છે, તમારે તમારા ખર્ચા બી કાઢવાના છે, તમારે નવા નવા ઇક્વિપમેન્ટ્સ પણ લેવાના હોય, because કે જ્યારે ક્રિએટિવ ફિલ્ડમાં હો ત્યારે તમને બહુ બધા ગિયર્સની જરૂર પડતી હોય છે, કેમેરાથી લઈને, માઇકથી લઈને, લાઇટિંગથી લઈને. સો એડિટિંગ એડિટિંગ માટે સારા પીસી તમારે કમ્પ્યુટર બિલ્ડ કરવા પડે, સિસ્ટમ છે, એમના રિલેટેડ સોફ્ટવેર, તો બહુ બધા એક્સ અમાઉન્ટ ઓફ તમારી પાસે ખર્ચા હોય છે. એની સામે ઇન્કમ અડધાથી પણ અડધી હોય છે અને એમાં પણ તમે તમારું બધું ખર્ચા મેનેજ કરવાના હોય છે. સો એ બધું કરતાં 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 એક વર્ષ નીકળી ગયું મને અને સારો ગ્રોથ તો થયો જ, પણ ઇન્કમ હજુ પણ જોઈએ એટલી મને સેટિસ્ફાય નહીં લાગતી હતી. તો ધીમે ધીમે પછી મને લાગ્યું કે ના, આ એક જણનું કામ નથી, મારે આમાં ટીમ બિલ્ડ કરવી પડશે. તો because કે એક દિવસના હું શૂટિંગ બી કરતો, એડિટિંગ બી કરી શકતો ના હતો અને થાકી જવાતું હતું. તો પછી ધીમે ધીમે મેં ટીમ બિલ્ડિંગ કરવાની સ્ટાર્ટ કરી. તો અમે એડિટર લીધો, એક કોન્ટેન્ટ રાઇટર લીધો જે કોન્ટેન્ટ કોન્ટેન્ટ ક્રિએશન પર કામ કરતો હતો, અને હું ફેસ એટલે કે હું ફૂડી કેમ માટે બધા વિડીયોઝમાં પરફોર્મ કરતો અને શૂટિંગ કરતો હતો, અને મોસ્ટ ઓફલી જે વિડીયોઝમાં હોય તે ચહેરો મારો હોય. એ રીતે કરતાં કરતાં અમે સારો એવો ગ્રો કરવા લાગ્યા અને જે ફાઇનાન્શિયલ જે મને લાગતું હતું કે હજુ સુધી અમે ટચ નથી કરી શકતા અમારી ઇન્કમને, તે હવે ધીમે ધીમે એને અમે ટચ કરવા લાગ્યા છે અને સારું એવું રેવન્યુ જનરેટ થયું. સો ઝીરોથી લઈને અત્યાર સુધી જે અમે કર્યું છે તે બધું મેં મારા ઇન્વેસ્ટમેન્ટ પર કરેલું છે અને એમાં કોઈ પણ રીતે ઘરેથી મેં કોઈ દિવસ પૈસા માંગવાની મને જરૂર નથી પડી અને મને લાગ્યું બી નથી કે આપને આ એજમાં હવે ઘરેથી પણ મારે પૈસા માંગવા જોઈએ. મેં મારી રીતે સેલ્ફ ઇન્ડિપેન્ડન્સ રહીને આ સ્ટ્રીમમાં એઝ અ ક્રિએટર ઇન્ટ્રોડ્યુસ થયો હતો અને મને એ વાતનો ખૂબ જ આનંદ છે કે હું એમાં સક્સેસફુલ થયો, because કે મને પહેલાં સ્ટાર્ટિંગમાં ડાઉટ બી હતો કે હું બીસીએ છોડીને એમસીએ કરવાની જગ્યા પર હું આ ફોટોગ્રાફીની લાઈન ચૂઝ કરી છે તો શું એ સક્સેસફુલ થશે, નહીં થશે. બહુ બધા ડાઉટ્સ બી હતા લાઈફમાં, because કે એઝ અ એક યંગ એજમાં હો તો તમને બહુ બધા ટાઈમ પર એવું પણ થાય કે ભાઈ આ કરવા કરતાં આ કરી લઈએ, આ કરી લઈએ, બહુ બધા તમારી પાસે ઓપ્શન્સ બી હોય, તો એમાંથી કોઈ રાઈટ ઓપ્શન ચૂઝ કરો એ ટાઈમ પર એ બહુ ડિફિકલ્ટ હોય છે, because કે તમારા ફ્રેન્ડ સર્કલ પણ એવા હોય છે જે તમને કોઈ સારા ફ્રેન્ડ્સ હોય તો તમને સારું માર્ગદર્શન પણ આપે, પણ જો નહીં થાય તો તમને બોલે પણ. સો એ ફ્રેન્ડ્સ પણ મને બહુ સારા મળ્યા હતા જે મને આ ફિલ્ડમાં એવરી ટાઈમ સપોર્ટ બી કરે છે ટિલ ડેથ. મને કોઈ પણ કામ હોય તો એ લોકો સપોર્ટિવ રહીને મારી પાછળ ઊભા રહે છે. સો બહુ જ મને અત્યારે એવું થાય છે કે ના, મેં આ ફિલ્ડ ચૂઝ કરીને બહુ સારું કર્યું છે, because કે મને જે જોઈતું હતું મારું પેશન તે પણ કરવા મળ્યું, એની સાથે સાથે હું ટ્રાવેલ કરું છું, એની સાથે સાથે હું અલગ અલગ સિટીઝ એક્સપ્લોર કરું છું, ત્યાંનું કલ્ચર જાણું છું, ફૂડ વિશે લોકોને ઇન્ફોર્મેશન આપું છું અને ઇન્કમ પણ જનરેટ કરું છું, જે સૌથી વધારે લોકોના માટે એક હોય છે કે ભાઈ, શું આમાંથી તમને પૈસા મળે છે? એક્ઝેક્ટલી તમે એક બેન્ચમાર્ક ક્રોસ કરો તો ડેફિનેટલી તમને સારો એવો ઇન્કમ સોર્સ મળે છે, બ્રાન્ડ્સ તમારી પાસે સામેથી આવે છે. એ સિવાય YouTube, Social Media પ્લેટફોર્મમાં YouTube થઈ ગયા, Instagram થઈ ગયા, ફેસબુક થઈ ગયા, એ બધા પ્લેટફોર્મથી પણ તમે સારું એવું અર્નિંગ કરી શકો છો. સો અત્યારે મને ખૂબ જ એ વસ્તુને લઈને પ્રાઉડ ફીલ થાય છે કે હું મેં જે વિચારેલું હતું ત્યાં સુધી હું અત્યારે મારા કરિયરને લઈ ગયો છું. સો એઝ અ ક્રિએટર મેં મારી જર્નીની શરૂઆત તો કરી દીધી હતી, પણ જે સૌથી મોટો મને ડર લાગતો હતો કે આમાં ફાઇનાન્શિયલ હું કઈ રીતે સ્ટેબલ થઈશ, તો એના માટે મારે જોબ પણ કરવી પડી હતી. હું એક વર્ષ જેવું એઝ અ વિડીયોગ્રાફર અને વિડીયો એડિટર એક ફર્મમાં જોબ કરી અને એની સાથે સાથે જ મેં YouTube કન્ટેન્ટ માટે ટાઈમ પણ કાઢતો હતો. એટલે સવારે હું જોબ કરતો હતો અને સાંજ પડતા મારે યુટ્યુબના વિડીયોઝ બનાવવા માટે, ફૂડ વિડીયોઝ બનાવવા માટે સિટી અરાઉન્ડ હું ટ્રાવેલ કરતો હતો. સો એ રીતે યુટ્યુબની જર્ની પણ મારી સ્ટાર્ટ રહે, ફાઇનાન્શિયલ પણ મારું સ્ટેબલ રહે અને હું મારું એક જોબ છે એને પણ હું મેનેજ કરી શકતો હતો. એ રીતે સ્ટેબલ મારે કરવું પડતું હતું. તો સવારે હું જોબ કરતો હતો અને સાંજે હું વિડીયોઝ એડિટિંગ માટે નીકળતો અને અડધી રાત્રે તો કોઈ કોઈ વાર મારે એડિટિંગ પણ કરવું પડતું હતું, because કે બીજા દિવસે તમારે પાછું અગેન જોબ પર જવાનું હોય અને તમારે વિડીયો પણ પોસ્ટ કરવાના હોય છે. તો રાત રાતભર જાગીને અમુક વાર વિડીયોઝ બી એડિટ કર્યા છે અને સવારે એને પોસ્ટિંગ સ્કેડ્યુલ કરીને પાછો જોબ પર પણ ગયો છું. તો એવું પણ કન્ટિન્યુ એક દોઢ વર્ષ જેવું મેં કાઢેલું હતું અને એ રીતે મારી યુટ્યુબની જર્નીની શરૂઆત કરી હતી. સ્ટાર્ટિંગમાં YouTube પર સબસ્ક્રાઈબર પણ ખાસા ઓછા હતા, વ્યૂઝ પણ બહુ આવતા ન હતા, પણ અમુક ટાઈમ પર લોકો એવું કરી દે છે કે પોતાનું ગ્રોથ મળતો ના હોય તો એ સ્ટોપ કરી દે છે કે ભાઈ, આમાં તો હવે આગળ કંઈ થતું નથી, મળશે નહીં, એના કરતાં આપણે આપણી જોબ પર ફોકસ કરીએ. પણ મારું પહેલેથી જ એવું હતું કે ના, મને આમાં તો એક સો સો સબસ્ક્રાઈબર ભલે નહીં હોય, બસો કેમ નહીં હોય, પણ મારે આ જર્નીને છોડી નથી દેવી. તો મેં કન્ટિન્યુઅસ ડે નાઇટ મહેનત કરીને એમાં વિડીયોઝ બનાવી બનાવીને YouTube પર જે પણ YouTube પર હું નાખતો હતો અને છેલ્લા બે વર્ષમાં મને ગ્રોથ જોવા મળ્યો છે. સ્ટાર્ટિંગની વાત કરું તો પાંચ વર્ષ યુટ્યુબને થઈ ગયા છે મને, પણ ત્રણ વર્ષ સુધી મારા ચેનલ પર હજાર સબસ્ક્રાઈબર પણ નહીં હતા. માંડ માંડ હજાર સબસ્ક્રાઈબર પહોંચ્યા, વ્યૂઝ પણ જેમ તેમ અમે કમ્પ્લીટ કર્યા ડે નાઇટ મહેનત કરીને. અને એક ટાઈમ પર એવો આવ્યો કે અમારો એક વિડીયો એટલો વાયરલ ગયો કે એક સાથે YouTube પર મને ગ્રોથ જોવા મળી અને ત્યારે તમને જે આટલા વર્ષોની મહેનત હોય છે તેનું ફળ ચાખવા મળ્યું મને. સો એ બહુ જ મને અત્યારે થેન્ક્સફુલ થાય છે કે મેં જર્ની કન્ટિન્યુ કરી, છોડી નથી દીધી, because કે મેં જોયું છે કે બહુ બધા ક્રિએટર્સ એકબીજાનું જોઈને યા તો ઇન્સ્પિરેશન લઈને ચાલુ તો કરી દે છે જર્ની, પણ એને કન્ટિન્યુ નથી કરી શકતા, કન્સિસ્ટન્સી એને પર ફોકસ નથી કરી શકતા. સો તમે પણ કોઈ પણ કોઈ પણ નિશમાં તમે કોઈ પણ વિડીયોઝ ક્રિએટ કરતા હોય કોઈ પણ પ્લેટફોર્મ પર, તો એના માટે તમારે ડેડિકેટલી એક ટાઈમ આપવો પડે છે, એની પાછળની મહેનત કરવી પડે છે અને એક કન્સિસ્ટન્ટ રહે છે. કોઈ પણ સફળતા એક નાઇટમાં કે બે દિવસમાં કે એક વર્ષમાં નથી મળતી, તમારે એના પાછળ લાગ્યા રહેવું પડે છે અને કન્ટિન્યુઅસ એની પાછળ તમારે મહેનત કરવી પડે છે. તો આજે પાંચ વર્ષ પછી મારા YouTube પર મને સફળતા જોવા મળે છે અને કન્ટિન્યુઅસલી હજુ પણ અમે ડે નાઇટ કંઈ ને કંઈ નવા નવા કંઈ ને કંઈ નવા નવા આઈડિયા સાથે YouTube પર વિડીયોઝ બનાવવાની ટ્રાય કરતા જ રહીએ છીએ. સો હવે વાત કરું મારી અચીવમેન્ટ્સની, તો પાંચ વર્ષ થઈ ગયા છે મને મારી ફૂડ જર્નીમાં. સો અત્યારે YouTube પર અમે સાડા સાત પ્લસ સબસ્ક્રાઈબર સાથે YouTube ચેનલ ચલાવી રહ્યા છે અને સૂન અમે વન મિલિયનમાં પણ જવાના છે. અને I think ગુજરાતમાં food related one million channel first અમારી હશે. અમારી પાસે બીજી પણ ચેનલ છે the foodie camp shorts કરીને, તેમાં પણ અમારા બે લાખ સબસ્ક્રાઈબર છે. એટલે બે ચેનલ અમે સક્સેસફુલી રન કરી રહ્યા છે. ત્રીજી ચેનલ મારી જ જે મારા પર્સનલ બ્લોગ છે, because કે લોકોને હવે મારી પર્સનલ બ્લોગ માટે પણ બહુ ડીએમ્સ આવતા કે તમે તમારી પર્સનલ જર્ની બી શેર કરો, તમે તમારું રૂટીન શેર કરો. તો મારી થર્ડ ચેનલ છે જે મારા નામથી છે, વત્સલ જરીવાલા, તે પણ હવે સક્સેસફુલી અમે રન કરી રહ્યા છે. એ પણ પણ અમે એક મહિનામાં દસ હજાર જેટલા સબસ્ક્રાઈબર ગેઇન કરી લીધા છે અને એ કાઉન્ટિંગ છે. એ સિવાય Instagram ની વાત કરું તો Instagram માં સુરતમાં અમારું અત્યારે ટોપ મોસ્ટ ફૂડ ફૂડ ફોલોવરવાળું પ્લેટફોર્મ છે, જે ત્રણ લાખ ફોલોવર્સ સાથે the foodie camp lead કરી રહ્યો છે અને એમાં પણ અમને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે. બ્રાન્ડ્સ હવે સામેથી આવે છે. એ સિવાય બોર્ન ઓન Instagram કમ્યુનિટીમાં અમે જોઈન થયા છે. સિલ્વર બટન છે યુટ્યુબના, Instagram ના અમારી પાસે કેટલાક એવોર્ડ છે. ઇન્ફ્લુએન્સર ઓફ the year બે હજાર ત્રેવીસ ગુજરાતનો એવોર્ડ લાસ્ટ યર મને મળેલો હતો. એ સિવાય સીબા award food influencer food blogger of the year પણ મને મળેલો, અત્યાર સુધી મળી ચૂક્યા છે. અને બ્રાન્ડ્સ પણ ઘણા સારા સારા આવે છે અને કન્ટિન્યુ અમારી જર્ની આમાં સ્ટાર્ટ છે. એ સિવાય મેગેઝિનમાં અમારા ઇન્ટરવ્યૂઝ આવેલા છે, ન્યૂઝપેપરમાં આવેલા છે અને બહુ સારું અત્યારે એમાં અમે ગ્રો કરી રહ્યા છે. મેં બીસીએની લાઈન છોડીને અત્યારે ફોટોગ્રાફી થ્રુ બ્લોગિંગમાં આવ્યો હતો આ ફિલ્ડમાં. તો અત્યારે ઘણું સારું અમે અર્ન કરી રહ્યા છે. સ્ટાર્ટિંગ મારે ઝીરો ઇન્વેસ્ટમેન્ટથી આ કર્યું હતું, because કે બધાની પાસે અત્યારે ફોન્સ તો સારા સારા હોય છે, તો ફોનથી લઈને અત્યારે અમે કેમેરા ક્વોલિટી સુધી પહોંચ્યા છે. સ્ટાર્ટિંગમાં કોઈ પણ ટીમ ના હતી, મેં જાતે શૂટિંગ એડિટિંગ કર્યું હતું. અત્યારે અમારી પાસે આઠ જણની ટીમ છે, વિડીયોગ્રાફરથી લઈને video editor, content writer, management part અને એ રીતે આખી અમારી ટીમ છે. એ સિવાય અમે સોશિયલ મીડિયા પર પણ માર્કેટિંગ પર ફોકસ કરી રહ્યા છે. અમારી સોશિયલ મીડિયા એજન્સી પણ લાસ્ટ બે મહિના પહેલાં સ્ટાર્ટ થઈ હતી. અને તમે જો આ ફિલ્ડમાં સારું એવું પરફોર્મ કરો તો તમે તમારા બધા ડ્રીમ અચીવ કરી શકો છો. મને કાર લેવી હતી તો મેં મારી કાર લેવાનું સપનું પૂરું કર્યું છે. અને અત્યારે ઘરમાં કોઈ પણ એવી વસ્તુઓ હોતી નથી કે ઘરમાં જોઈતું હોય અને ના હોય. ઘરમાં અમે બધી જ વસ્તુઓ મમ્મી પપ્પાના કહ્યા વગર હું પહેલે એમના એમના પ્રમાણે હું લાવી દઉં છું. એટલે બધા જ ડ્રીમ ફૂલફિલ તમે આ ફિલ્ડમાં આવીને કરી શકો છો. સો કોન્ટેન્ટ ક્રિએશનની વાત કરું તો બધા પોતપોતાની રીતે કોન્ટેન્ટ ક્રિએટ કરતા હોય છે. મારું માનવું એવું રહ્યું છે કે જેટલું બને તેટલું ઓથેન્ટિસિટી પર આપણે કોન્ટેન્ટ બનાવીએ, જે એકચ્યુઅલમાં લોકો પ્રેઝન્ટ કરે છે, જે અલગ અલગ સિટીમાં ફૂડ લોકો ખાય છે તેને જ હું લોકો સુધી પહોંચાડું અને જે જેન્યુઅન મારા રિવ્યૂઝ છે અને ફીડબેક છે તે હું લોકોને બતાવું. ત્યાંથી તમે પણ ક્યારે પણ મારા વિડીયો જોઈને જશો તો તમને એવું લાગશે નહીં કે આ વધારે પડતું છે. જે ઓથેન્ટિક છે, જે જેન્યુઅન છે તે રિવ્યૂ હું પ્રમોટ કરું છું અને લોકોને ઇન્ફોર્મેટિવ ગમે છે, એના લીધે જ હું અત્યારે આટલો સારો ગ્રોથ કરી શક્યો છું. સો એ રીતે જ વિડીયો કવર કરતાં અમે આખું ઇન્ડિયા પણ ટ્રાવેલ કર્યું છે. હવે મારો નેક્સ્ટ ટાર્ગેટ છે કે હું થોડું ઇન્ડિયાની બહાર, એટલે કે ઇન્ટરનેશનલ ટૂર પ્લાન કરીએ, ઇન્ટરનેશનલ વિઝિટ કરીએ અલગ અલગ કન્ટ્રીઝમાં, અલગ અલગ કન્ટ્રીઝમાં કઈ રીતનું ફૂડ એ લોકો ખાય છે, કઈ રીતનું એ લોકોની રહેણી કરણી છે. સો હવે અમારો જે નેક્સ્ટ ટાર્ગેટ છે આવનારા ટાઈમમાં તે હવે ઇન્ટરનેશનલ કન્ટ્રીઝને ફોકસ કરવાનો છે. સો એની સાથે સાથે અમે અત્યારે પોતાની એજન્સી પણ લોન્ચ કરી છે સોશિયલ મીડિયા. સો અમે a part of food blogging, influencer marketing પણ કરી રહ્યા છે, જે મારી હું અને મારી ટીમ હેન્ડલ કરે છે. સો હવે તમને જે નેક્સ્ટ આવનારા કન્ટેન્ટ જોવા મળશે તે I hope તમને ઇન્ટરનેશનલ વિડીયોઝ જોવા મળે. અને જેમ અત્યાર સુધીના બધા વિડીયો પર તમે ખૂબ પ્રેમ આપ્યો છે, લાઇક કર્યા છે, શેર કર્યા છે, તેમ આવનારા મારા વિડીયોઝ પર પણ તમે એ રીતે જ પોતાનો પ્રેમ બતાવતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સો મારી આખી જર્નીમાં તમારો પણ ખૂબ સારો મને સપોર્ટ મળી રહ્યો છે, તો એ રીતે જ સપોર્ટ આપતા રહેજો. Thank you so much.